તો આનંદીબેન પટેલે સીએમ પદેથી રાજીનામું આપ્યા બાદ ગાંધીનગરમાં રાજકીય ગરમાવો આવ્યો છે. ત્યારે સીએમ હાઉસ અને કોબામાં ભાજપના કાર્યાલય કમલમ ખાતે દિવસભર બેઠકોનો દોર ચાલ્યો હતો. આનંદીબેન સાથે મુલાકાત માટે સીએમ હાઉસમાં સવારથી જ મુલાકાતીઓની લાઇન લાગી હતી. વહેલી સવારથી જ ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે આનંદીબેન પટેલે મુલાકાત કરી હતી. તો આનંદીબેન પટેલની મુલાકાત લેનારામાં મોટાભાગના તેમના સમર્થકો હતા. વાત કરીએ કોબા ખાતે આવેલા ભાજપના કાર્યાલય કમલમની, તો અહીં દિવસભર બેઠકનો દોર ચાલ્યો હતો. ભાજપના સંગઠનના નેતા ભીખુભાઈ દલસાણીયા સાથે જ ભાજપના સંગઠનના નેતાઓ અને કાર્યકરોએ તેમની મુલાકાત લીધી હતી. આઈ કે જાડેજા, ભરત પંડ્યા, કેસી પટેલ, બાબુભાઈ જેબરિયા, ગોરધન ઝડફિયા, પ્રદીપસિંહ વાઘેલા, સુરેન્દ્ર કાકા સહિતના ભાજપના કાર્યકરોએ મુલાકાત કરી હતી. તો દિવસભર ભાજપના કાર્યકરોની કમલમ ખાતે આવજા રહી હતી. તો હવે ગુજરાતના સીએમ કોણ તે અંગે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે કોંગ્રેસમાંથી આપણી સાથે છે અશોક પંજાબી. સ્વાગત છે આપનું GSTVમાં. આ ઉપરાંત અમારા સહયોગી અને રાજકીય વિશ્લેષક આનંદ શુક્લ પણ આપણી સાથે જોડાયેલા છે. સૌપ્રથમ તો આનંદ, રાજીનામા પર આટલો બધો રાજકીય ડ્રામા કેમ થઈ રહ્યો છે, શું લાગે છે?
ખાસ કરીને તો અત્યારે જે ટાઈમિંગ છે એ ટાઈમિંગ એમાં બહુ મહત્વનો રોલ ભજવી રહ્યો છે. બીજું, ગુજરાત જેવા બીજેપી માટે અને સંઘ પરિવાર માટે એક મહત્વના ગણાતા રાજ્યની અંદર નેતૃત્વ પરિવર્તનનો નિર્ણય લેવાનો છે અને આ એવો નિર્ણય લેવાનો છે કે જેની અંદર નરેન્દ્ર મોદી સાથે રાજકીય રીતે ઘનિષ્ઠ અને વિશ્વાસુ એવા વ્યક્તિને બદલી અને તેમના સ્થાને નરેન્દ્ર મોદીના જ બીજા વિશ્વાસુ અને ઘનિષ્ઠતા ધરાવતા વ્યક્તિને લાવવાની વાત છે. તો આવા સંજોગોની અંદર જીએસટીની એક બાજુ ચર્ચા બુધવારે હાથ ધરાવવાની છે અને બીજી બાજુ આ નિર્ણયની પ્રક્રિયામાંથી પણ બીજેપીને પસાર થવાનું છે. તેથી આખો જે મામલો છે એ મામલો અત્યારે કઈ રીતે આ જે આખું સંતુલન બેસાડવું એની આખી ગડમથલ પણ બીજેપીની અંદર ચાલી રહી હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે.
જી અશોકભાઈ, તમારું શું કહેવું છે કે નિર્ણય લેવામાં જે ખચકાટ થઈ રહ્યો છે પક્ષને, શું કારણ હોઈ શકે?
મને લાગે છે કે આનંદીબેને જે રાજીનામું આપ્યું છે એની પાછળ ઘણા નકારાત્મક કારણો મોજૂદ છે અને એમને સત્તાચ્યુત કરવાના પ્રયત્નો પહેલાંથી જ ચાલી રહ્યા હતા. અને આજે કોંગ્રેસના વરિષ્ઠ નેતા શંકરસિંહ વાઘેલાજીએ જે નિવેદનમાં વાત કરી છે કે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ દ્વારા રાજકીય એન્કાઉન્ટર કરવામાં આવેલું છે આનંદીબેનનું, એની પાછળનું જે કારણ એ છે કે જ્યારે રાજીનામાની વાત આવી ત્યારે પોતે ગુજરાતના અધ્યક્ષ કે પ્રમુખ વિજયભાઈ રૂપાણી એક પ્રેસ કોન્ફરન્સમાં નિવેદન આપી રહ્યા હતા, ત્યારે આ સોશિયલ મીડિયાથી સમાચાર એમને મળે છે કે આનંદીબેને રાજીનામું આપી દીધું છે. એટલે ગુજરાત રાજ્ય ભાજપના પ્રમુખને પણ એ માહિતી નહોતી. એટલું જ નહીં, જ્યારે જીએસટી માટે કેન્દ્રની અંદર બધી મથામણ ચાલતી હતી ત્યારે પણ કેન્દ્રીય નેતાઓને આ વાતની માહિતી નહોતી.
જી
એટલે આ જે રાજીનામું આપ્યું છે એના પાછળના જે કારણો છે ધીરે ધીરે બધું બહાર આવશે. પણ નેતૃત્વ પરિવર્તનમાં ગઈકાલે જે સમાચાર મારી પાસે હતા, ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિતભાઈ શાહે એમ કીધું કે કાલે પાર્લામેન્ટરી બોર્ડમાં, એટલે આજે નક્કી થઈ જશે કે ગુજરાતના મુખ્યપ્રધાન કોણ હશે. હવે આને વિલંબમાં મૂકવામાં આવી રહ્યું છે એની પાછળ સીધી સાદી વાત આ છે કે એક બાજુ અમિતભાઈ શાહ ઈચ્છે છે કે એમના જ તરફથી કોઈ વ્યક્તિ મુખ્યપ્રધાન બને અને બીજી બાજુ નરેન્દ્રભાઈ મોદીની પણ આ જ પ્રકારની ઈચ્છા છે.
જી
અને ત્રીજી તરફ મને આ વસ્તુ બિલકુલ સ્પષ્ટ કહેવાની આજે જરૂર ઊભી થઈ છે કે આનંદીબેનનું રાજીનામું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શરૂઆત એમની પહેલકદમી એના ઇનિશિયેટિવથી આપવામાં આવ્યું છે. કારણ કે દલિતો અને પાટીદારો એ સિવાય જે મોટા ભાગ ઉપર ગુજરાતમાં ચાલતું ભ્રષ્ટાચારની વસ્તુ એક પછી બહાર આવી રહી હતી, ત્યારે આમાં દરમિયાનગીરી કરીને આરએસએસે આ બધું નાટક રચ્યું છે. અને અત્યારે આનંદીબેનને એમ કહેવામાં આવી રહ્યું છે કે તેમને રાષ્ટ્રના ઉપપ્રમુખ એટલે ઉપરાષ્ટ્રપતિ બનાવવામાં આવશે, આમ છે તેમ છે, પણ હકીકત આ છે કે એમનું રાજકીય એન્કાઉન્ટર કરવામાં આવેલ છે.
જી બિલકુલ. ભાજપમાંથી આ ચર્ચામાં જોડાયા છે આપણી સાથે મહેશ કસવાલા. મહેશભાઈ, સ્વાગત છે આપનું GSTVમાં. તમને પૂછવા માંગીશ કે આટલો બધો જે સસ્પેન્સ ક્રિએટ થઈ રહ્યું છે નવા સીએમના નામ પર, શું કારણ છે, કેમ આટલી વાર લાગી રહી છે?
ભારતીય જનતા પાર્ટીમાં નવા મુખ્યમંત્રી માટેનો નિર્ણય એ કોઈ એક કાર્યકર્તા માટેનો નિર્ણય કે એક કાર્યકર્તાએ માત્ર નિર્ણય કરવાનો છે એવું કોંગ્રેસની જેમ હોતું નથી કે 10 જનપથમાંથી જે આદેશ નીકળ્યો અને થઈ ગયું એવું કશું હોતું નથી. અમારે ત્યાં ભારતીય જનતા પાર્ટી સામૂહિક પ્રક્રિયાના નિર્ણયને માને છે. આટલું મોટું સંગઠન, આટલું મોટું અમારું વરિષ્ઠ નેતૃત્વ છે અને નિર્ણય જે કરવાનો છે એ ગુજરાતના નેતૃત્વનો કરવાનો છે.
જી,
નેતૃત્વ પરિવર્તન કરવાનું, એના કયા મુદ્દા હોઈ શકે, કોણ નવા સીએમ હોઈ શકે, એ અમારું નેતૃત્વ સુપેરે જાણે છે.
શું કહેવું છે આનંદ?
અને આટલા બધા રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલે છે, એ અમારો આંતરિક મામલો છે કોને મુખ્યમંત્રી બનાવવા, પણ એનો નિર્ણય કોંગ્રેસના ટાઈમ ટેબલ પ્રમાણે ક્યારેય ન થાય.
મહેશભાઈ,
અશોકભાઈ એમ કહેતા હતા કે એમાં વિલંબ થયો છે ને એના કારણો જે હશે પણ એ તમારા ટાઈમ ટેબલ પ્રમાણે ના થાય. તમારા મુખ્યમંત્રીનો નિર્ણય કોંગ્રેસે ક્યારેક બદલવાના થયા છે ભૂતકાળમાં, હમણાં જ તમે એક રાજ્યમાં બદલ્યા, એ તમારા ટાઈમ ટેબલ પ્રમાણે થાય.
તમારા પ્રમુખે જ કીધેલું.
એક મિનિટ.
અમારા પ્રમુખે જે વાત કરી છે, પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે, એના પહેલા અમારા વરિષ્ઠ આગેવાનો કેન્દ્રમાંથી અહીંયા આવશે, બધાને મળશે, ત્યાર પછી થશે.
મહેશભાઈ, ખાસ તો કોંગ્રેસ માટે તો ખબર જ છે કે 10 જનપથથી જ બધું થાય છે. અત્યારે જાણવું એ છે કે નાગપુરથી આ બધા નિર્ણયો લેવાશે, દિલ્હીથી લેવાશે અથવા તો ગાંધીનગરથી લેવાશે. અને સૌથી મોટી વસ્તુ એ છે કે જ્યારે કેશુભાઈને બદલવામાં આવ્યા અથવા તો નરેન્દ્રભાઈને મોકલવામાં આવ્યા ત્યારે કયો નિર્ણય લેવામાં આવ્યો? 2001માં નરેન્દ્રભાઈ જ્યારે પાછા આવ્યા ત્યારે નિર્ણય કેવી રીતે લેવાયો? નરેન્દ્રભાઈના સ્થાને આનંદીબેનને મુખ્યપ્રધાન બનાવાયા તો કેવી રીતે બનાવાયા, એ બધા જ જાણે છે. એટલે કઈ રીતે નિર્ણયો લેવાતા હોય છે એનાથી ગુજરાતના લોકો અને દેશના લોકો સારી રીતે પરિચિત છે. તો હવે લોકોને એ જાણવું છે કે આ નિર્ણય જે છે એ દિલ્હીથી લેવાશે કે નાગપુરથી લેવાશે?
જી જી બિલકુલ.
ના, બીજી બાજુ હું મારા મિત્રને કહેવા માંગુ છું
સવાલ નિર્ણય જે છે ભારતીય જનતા પાર્ટીનું પાર્લામેન્ટરી બોર્ડ લેશે, બહુ દીવા જેવી વાત છે. જ્યારે જ્યારે નિર્ણયો લેવાયા છે ત્યારે ક્યારેય નાગપુરથી લેવાયા નથી. ભારતીય જનતા પાર્ટીની ઉચ્ચ અમારી જે સમિતિ છે પાર્લામેન્ટરી બોર્ડ, એ જ નિર્ણય લે છે. તમે જેમ કહ્યું એ બધા જાણે પણ છે. કોંગ્રેસમાં એ રીતે લેવાતા હશે, બાકી અમારે તે ભારતીય જનતા પાર્ટીનું સશક્ત નેતૃત્વ છે. આટલા રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારો ચાલે છે ને માત્ર ને માત્ર આ દેશની અંદર એક જ રાજકીય પાર્ટી છે કે એની સરકારો પરફોર્મન્સના આધારે ચાલે છે અને ચૂંટાય છે. કેશુભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા, અહીંયા જ્યારે નેતૃત્વ પરિવર્તનની વાત આવી હતી, નરેન્દ્રભાઈ આવ્યા ત્યારે પણ કોંગ્રેસ આ જ વાત કરતી હતી જે ત્યારે કરતી હતી, એમાં કંઈ નવું નથી. કોંગ્રેસને તો જ્યારે નેતૃત્વ પરિવર્તન આવે, જ્યારે અન્ય કોઈ વાત આવે ત્યારે સામે કેવી રીતે સત્તામાં આપણે હાવી થઈ જવાય એની વાત સૂઝતી હોય છે અને એ આજે પણ કરી રહ્યું છે. પણ 2017માં 2098માં ભારતીય જનતા પાર્ટી આવી હતી શાસનમાં, 2099માં આવી હતી, અને પહેલા 2095માં આવી હતી, 2002માં આવી હતી, 2007માં આવશે, 2012માં આવી હતી અને હજી 2017માં આવશે. કારણ કે આ એક જ પાર્ટી એવી છે કે જે પરફોર્મન્સના આધારે, પોતાની નીતિના આધારે, પોતે કરેલા કામોને આધારે ભારતીય જનતા પાર્ટીની સરકારો વારંવાર આવે છે અને હજી પણ આવશે, એમાં બે મત નથી.
તો અત્યારે પરફોર્મન્સ સારું હતું, તો અત્યારે શું નડ્યું તેની વાત આગળ કરીશું. અત્યારે રોકાઈશું એક બ્રેક માટે. ભાજપને નથી મળી રહ્યો કે પછી જીએસટી બિલનો મુદ્દો મહત્વનો વધારે છે?
ને ભાજપમાં એક મોટા પાયા ઉપર એક અંતર્વિરોધની એવી પ્રક્રિયા શરૂ થઈ છે કે જુદા જુદા હિતો ધરાવતા ગ્રુપો એ પોતપોતાના મુખ્યમંત્રી બને એવા પ્રયત્નો પહેલાંથી જ કરતા આવ્યા છે. અને બધા જાણે છે કે 5-6 ચહેરાઓ પ્રજાની વચ્ચે, 5-6 ચહેરાઓ, કોઈ એક ચહેરો નહીં, 5-6 ચહેરાઓનો ઉછળતા હુઆ નામો અત્યારે છાપાઓની અંદર અને બીજી રીતે બધું ચાલી રહ્યું છે. અને જે વિલંબની વાત છે, હું ફરીથી કહેવા માંગુ છું કે ગઈકાલે જ અમિતભાઈ શાહનું નિવેદન હતું કે પાર્લામેન્ટરી બોર્ડ આજે નક્કી કરી લેશે કે મુખ્યમંત્રી કોણ બનશે. હવે એમના આવશે ત્યાંથી ઓબ્ઝર્વર, એ જોશે, આ કરશે. આ બધી વસ્તુઓ જે છે, મારા મિત્ર અત્યારે વાત કરી, અમારા મિત્ર એમ કહેતા હતા કે 10 જનપથની વાત જ રહેવા દો. અત્યારે હકીકતની અંદર આરએસએસ જ દ્વારા આખી ગુજરાતની ભાજપ નહીં, આખા દેશની ભાજપનું સંચાલન આરએસએસ દ્વારા થઈ રહ્યું છે. નાગપુર જેને ઈચ્છશે એ જ ગુજરાતના મુખ્યપ્રધાન બનશે. મને તો લાગે છે કે આવતીકાલે ડૉક્ટર દિનેશ શર્મા જે એમના પ્રભારી છે આવી રહ્યા છે, ત્યારે એક મોટો હોબાળો ભાજપના સદસ્યોની વચ્ચે, ધારાસભ્યો વચ્ચે જોવા માટે આવશે. આવતીકાલે આપણને ખબર પડશે. પણ જે વિલંબ થઈ રહ્યું છે, મને એવું લાગે છે કે આનંદીબેનનું ભોગ લેવામાં આવ્યું છે. જે રીતે ભાજપ દ્વારા કેશુભાઈ પટેલનું ભોગ લેવામાં આવેલો અને કેશુભાઈ એમ કીધેલું કે મારો શું વાંક, અને નરેન્દ્રભાઈને બેસાડી દીધેલું, એવી રીતે આનંદીબેન કહે છે કે મારો શું વાંક, હવે કોને બેસાડશે એ તો સમય બતાવશે.
જી મહેશભાઈ, શું કહેવા માંગો છો?
અશોકભાઈ, એની પરંપરાગત રીત જે પ્રકારે મેં કહ્યું ને કે કેશુભાઈના સત્તા પરિવર્તન વખતે જે વાત કરતા હતા એ જ કરી. ભારતીય જનતા પાર્ટીમાં કોને મુખ્યમંત્રી બનાવવા ન બનાવવા, અમારી પાસે લાખો કાર્યકર્તાઓની કેડર છે. ભારતીય જનતા પાર્ટી પાસે શિસ્તબદ્ધ કાર્યકર્તાઓ એટલા છે કે કોઈ પણ કાર્યકર્તાને આ જવાબદારી સોંપવામાં આવે તો એ મુખ્યમંત્રી પદ તરીકે એનું કાર્ય ક્ષેત્રની અંદર રહીને કામ કરી શકે એમ છે, ગુજરાતની સેવા કરી શકે એમ છે. તમે જે વાત કરો છો, તમે કઈ પ્રકારનું ગુજરાતની અંદર રાજકારણ જોવા માંગો છો ને એ જ અત્યારે તમને ખબર પડી જાય છે. બેન સ્મૃતિ ઈરાનીના પિતાજી જેટલી ઉંમરના વ્યક્તિ આદરણીય શંકરસિંહજી વાઘેલા જે પ્રકારે એક દીકરી માટે જે પ્રકારે એનો અંદાજ વાત કરવાનો હતો ને, એના પરથી ભારતીય જનતા પાર્ટીના સંસ્કારને કોંગ્રેસના સંસ્કારના ખ્યાલ આવે છે. વાત બીજી, જે પ્રકારે બાપુએ જે પ્રકારે સત્તાના ખેલ ખેલ્યા હતા, આ તો ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો છે. અમારી આનંદીબેન પટેલે ગર્વ થાય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે નહીં, ગુજરાતની જનતાને કે 75 વર્ષની એક આચારસંહિતા ભારતીય જનતા પાર્ટીએ બનાવી અને બેને જે પ્રકારના શબ્દો લખ્યા છે ને, મને તો એવી ઈચ્છા થાય કે કદાચ પ્રેસના માધ્યમથી તમે એ પત્રનું પણ વાંચન કરવું જોઈએ કે એમાં કેવા પ્રકારના શબ્દો લખ્યા છે. ભારતીય જનતા પાર્ટીની એક ઉજ્જવળ પરંપરા બનાવવા માટે કે જેને વર્ષો સુધી કાર્યકર્તાઓ અનુસરે, એમાંથી કંઈક શીખે એવા પ્રકારનો નિર્ણય આનંદીબેન પટેલે લીધો છે. અને મુખ્યમંત્રી કોને બનાવવા કોને નહીં બનાવવા એ તો અમારા પૂરતું રહેવા દો ને સાહેબ, અમારી પાર્ટીનો મામલો છે, અમારી પાર્ટીનું નેતૃત્વ છે, સક્ષમ નેતૃત્વ છે, એ બધું જ કરશે, એમાં તમારે ઇન્ટરફિયર થવાની જરૂર નથી. પણ ક્યાંક ને ક્યાંક તમે જે પ્રકારની ભાષાનો ઉપયોગ કરો છો, જે પ્રકારના અંદાજનો ઉપયોગ કરો છો, ગુજરાતની જનતા શું વિચારે છે એ વિચાર કરો, આપ સૌની માટે શું વિચારે છે એનો વિચાર કરો. અમારી પાર્ટીની ચિંતા છોડી દો, માત્ર ને માત્ર તમારી પાર્ટીની ચિંતા.
જી બિલકુલ, પક્ષના સંસ્કારોની ચર્ચા થઈ રહી છે. આ વિશે આગળ પણ વાત કરીશું. ચર્ચામાં અત્યારે રોકાઈશું એક બ્રેક માટે.
પક્ષના સંસ્કારોની જે વાત થઈ રહી છે એક તરફ, શું કહેશો આ વિશે?
મારા મિત્રે સંસ્કારોની વાત કરી, મને લાગે છે કે એ દર્પણમાં પોતાનો ચહેરો જોતા જ નથી. હવે આ એક બે દિવસ પહેલાં જ એમના ધારાસભ્ય નલિનભાઈ કોટડિયા ત્યાં ખંડણી માટે જાય છે, ઓપનમાં ત્યાં મારામારી કરે છે, એની સામે કેસ થાય છે. આંધ્રપ્રદેશનું ભાજપનું એક ધારાસભ્ય એમ કહે છે કે જે ઉના પાસે ગામમાં જે દલિતોને મારવામાં આવ્યું એ સારી ઘટના હતી ને બધી જ જગ્યાએ આવું થવું જોઈએ. અને એમના ધારાસભ્યો ક્યાં ક્યાં ઉત્તર પ્રદેશ હોય કે મધ્યપ્રદેશ હોય કેવી કેવી વાતો કરે છે.
અશોકભાઈ, તમને જ્ઞાતિવાદને ઉશ્કેરીને રાજકારણ કરતા સિવાય બીજું આપ ગુજરાતમાં કંઈ કરવા માંગો છો કે નથી?
હવે તમે મને કહેવા દો, તમારી વાત થતી હતી, સાંભળો, મને કહેવા, તમે જો આ તમારા સંસ્કાર, આ તમારા સંસ્કાર, આ તમારા સંસ્કાર છે.
મારું આટલું જ કહેવાનું છે કે માત્ર ને માત્ર જ્ઞાતિવાદને ઉશ્કેરવા સિવાય, માત્ર ને માત્ર જ્ઞાતિ, આ મારો તમને સીધો પ્રશ્ન છે, બીજું કંઈ આપ કરી શકવાના છો?
નહીં નહીં, તમારા સંસ્કાર, તમે પોતાના સંસ્કાર લોકશાહીને વિરુદ્ધમાં તમારા સંસ્કાર, તમે કોઈને વાત જ કરવા દેતા નથી, તમે કોઈને વાત કરવા દેતા નથી.
નથી કરી શકવાના. માત્ર ને માત્ર કોઈ ઘટનાની પાછળ હાવી થઈ અને સત્તા માટે તમે કેટલા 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 તમે અધીરા બની ગયા છો ને એ છે. આપ બોલો.
તમારા સંસ્કાર આમાંથી સ્પષ્ટ થાય છે અને પ્રજાને દ્રષ્ટિગોચર થાય છે.
એ જોયું મેં, બાપુએ શું કહ્યું, બાપુએ શું કહ્યું આખા સમાજે જોયું, આખા ગુજરાતે જોયું, ત્યાં સંસ્કાર સ્પષ્ટ થાય છે.
કઈ રીતે તમે કશું જોયું જ નથી.
મેં તમને બહુ વિનમ્રતાપૂર્વક રોક્યા, એમાં કોઈ સંસ્કાર નથી. જે બાપુએ કહ્યું ને એની વાત, એનો જવાબ આપો.
તમારા આ સંસ્કાર, આમાં સંસ્કાર બાપ નહીં, ભાજપના આ તમે મને આ જવાબ આપો, આ મને વાત આપો કે સુરેન્દ્ર કાકા
બાપુએ ચલો એ સંસ્કાર, ચલો મારા સંસ્કાર, પણ તમે જે બાપુએ કહ્યું એ ખરાબ છે ને, બાપુએ કહ્યું એ ખરાબ છે ને, ચલો માયા તમને રોક્યા એટલે તમે, પણ બાપુએ જે કર્યું એ શું છે?
બાપુ
તમે શહીદોની વિધવાઓના મકાન ખાલી, તમે આદર્શ કૌભાંડમાં જે કર્યું એ કયા સંસ્કાર છે?
તમે હવે આ તમારા સંસ્કારો,
એ કો નલિન કોટડિયા અમારા ધારાસભ્ય નથી, ન હતા કે નથી, આજે પણ નથી.
હવે એ તમારા સંસ્કારો છે
નલિન કોટડિયા નથી ભારતીય જનતા પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીના પહેલા ઉપર ચૂંટાયા કે નથી નલિન કોટડિયા અમારા ધારાસભ્ય, આજે પણ તમને કહું છું.
સાહેબ. રહેવા દો. જમીનોના ભૂમાફિયા, જમીનોના ભૂમાફિયા ભ્રષ્ટાચારથી ચરમસીમા. હવે તમે રહેવા દો.
પણ તમે આદર્શ કાંડની અંદર શહીદોની વિધવાઓના મકાનોનું શું કર્યું ને એનો જવાબ આપો તમે.
આ વસાડી પણ ગુજરાતની વાત કરો ને અત્યારે તમે અત્યારે અહીંયાની વાત કરો ને,
તમારા કોઈ નેતાઓને, તમારા કોઈ, તમે હમણાં મને ઉનાની વાત કરી, તમારા કોઈ નેતાઓને કાશ્મીરની અંદર જવાનો ટાઈમ નથી મળ્યો,
મહેશભાઈ,
તમે અહીંયાની વાત કરો સાહેબ.
તમારા કોઈ નેતાઓને હિન્દુસ્તાનના સૈનિક સાથેનું પ્લેન ગુમ થઈ ગયું ત્યાં જવાનો સમય નથી મળ્યો, તમારા બધા જ લોકો અહીંયા ઉતરી ગયા માત્ર ને માત્ર કોમવાદને ઉશ્કેરવા માટે.
તમારી ભારતીય જનતા પાર્ટી હવે 2017માં લોકો ફેંકી દે છે ભારતીય જનતા પાર્ટીને અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અશોકભાઈ ગર્વ છે મને કે જે પ્રકારે ઉનાનો જઘન્ય કાંડ, વખોડવા લાયક કાંડ બન્યો છે અને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી બેન આનંદીબેન પટેલ અને જે સરકારે કામ અને જે પ્રકારે કદમો ઉઠાવ્યા છે ને, એવા તમારા ઇતિહાસમાં કેટલા લોકોની હત્યા દલિતોની થઈ છે ને એમાં તમે કશું જ નથી કર્યું.
હવે તમને ગર્વ હોવો જોઈએ, તમારો સંસ્કાર જુઓ મહેશભાઈ. જો બૂમો પાડીને બોલવાથી અસત્ય સત્ય થતો નથી.
ના ના, એવું હું આ તમને જ કહેવા માંગુ છું, તમે કોઈ પણ રીતે મને નહીં રોકી શકો.
એ તમારા સંસ્કારો આ તમે જાહેર કરી રહ્યા છો.
તમારા સંસ્કારો, તમે ખાલી સ્મૃતિબેન ઈરાની સાથે જે વ્યંગ તમે કર્યો,
ગુજરાતને તમે લૂંટી લીધો છે. ગુજરાતમાં ભૂમાફિયા તમારી આજુબાજુ ફરે છે,
જી,
શંકરસિંહ વાઘેલાએ જે વ્યંગ કર્યો ને એનો જવાબ
કાયદો વ્યવસ્થા કશી રહી નથી.
આપણે મુદ્દાની વાત કરીએ, આપણે અનુગામીની વાત કરી રહ્યા છે.
આપો, દર્શકો જોવે છે.
આનંદ, આંતરિક જૂથબંધીથી હવે જે બહાર આવી રહી છે, હવે જે નવા સીએમ આવશે તે આંતરિક જૂથબંધીને વધારે બળ મળશે તેના કારણે કે પછી આંતરિક જૂથબંધી ખતમ થઈ જશે?
હું
આનંદ, શું લાગી રહ્યું છે તમને?
આંતરિક,
ગુજરાતને ભયંકર નુકસાન થવાનું છે, ભયંકર નુકસાન ગુજરાતને કરશે આ ભાજપવાળા.
અશોકભાઈ, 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 હું યાદ કરાવી દઉં કે શંકરસિંહ વાઘેલા એ 2.5 દાયકા સુધી સંઘ સાથે જોડાયેલા હતા અને ત્યારબાદ બીજેપી સાથે પણ રહે છે અને હવે તે કોંગ્રેસમાં છે અને છેલ્લા લગભગ 10એક વર્ષથી, 15 વર્ષથી કોંગ્રેસની અંદર સક્રિય છે. સોનિયા ગાંધીની મહેરબાનીથી તેઓ ટેક્સટાઇલ મિનિસ્ટર પણ રહી ચૂક્યા છે. એટલે આટલું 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 યાદ,
મહેરબાની છે ને, એ વાત રહેવા દો તમે. હા, 15 વર્ષથી છે, અત્યારે વિરોધ પક્ષના નેતા છે અમારા અને કેન્દ્રમાં પ્રધાન હતા, ગુજરાત કોંગ્રેસના પ્રમુખ હતા.
હા, એટલે હું એ પણ યાદ કરાવું છું, હું એ પણ યાદ કરાવું છું કે એમનું જે કુળ છે એ સંઘ પરિવારનું કુળ છે, એ હું તમને યાદ કરાવું છું ખાલી.
તમે ભૂલી જાઓ છો, તમે ભૂલી જાઓ છો. ગુજરાત પ્રમુખની સર્વોચ્ચ અધ્યક્ષ હતા. ભાઈ, એવા કેટલા નહીં તો યાદ આવવાની શું મતલબ, શું આનું અર્થ શું કહેવાનું?
અશોકભાઈ, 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 અશોક,
નહીં નહીં, એક વસ્તુ મને કહેવા દો.
અને
અશોકભાઈ,
શંકરસિંહ વાઘેલાજીએ વાત સાચી કરી છે, એટલે તમને
સંસ્કારની જે આખી વાત થઈ એટલા માટે હું તમને બંનેને યાદ અપાવું છું, તમને બંનેને યાદ અપાવું છું.
સંસ્કારની વાત એમને કરી,
જી આનંદ, જે આંતરિક જૂથબંધીની જે વાત આવે છે તે નવા સીએમથી શું આંતરિક જૂથબંધી ખતમ થશે કે પછી તેને વધારે બળ મળશે, શું લાગી રહ્યું છે?
સંસ્કારની વાત એમને કરી.
જે પ્રકારે અત્યારે ગુજરાતનો ઘટનાક્રમ આગળ વધી રહ્યો છે, એ ઘટનાક્રમની અંદર જે પ્રકારનું વાતાવરણ છે, વાતાવરણની અંદર ગુજરાતની અંદર જાતિવાદી રાજકારણ એ ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રબળ બનશે અને આ જાતિવાદી રાજકારણ ની અંદર જે ચૂંટણીના સમીકરણો છે અને રાજકીય સમીકરણો છે તેને ધ્યાનમાં રાખી અને ચહેરાઓની પસંદગી કરવામાં આવશે. પરંતુ જે મહત્વાકાંક્ષાઓ ધરબાયેલી પડી છે 13 વર્ષથી, તે મહત્વાકાંક્ષાઓ ઉછાળા મારશે અને સ્વાભાવિક છે કે આનંદીબેન સાથે જે થયું તે આગામી સમયની અંદર બની શકે કે આવનારા મુખ્ય પ્રધાન સાથે આ ટર્મમાં નહીં તો ચૂંટણી સમયે પણ આ વસ્તુ આંતરિક જૂથબંધી તરીકે સામે આવી શકે.
જી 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 મહેશભાઈ, છેલ્લે તમને પૂછવા માંગીશ કે ગુજરાતને જે નવા સીએમ મળશે તે સક્ષમ હશે કે પછી અમિત શાહ દ્વારા રિમોટથી ચલાવાશે શાસન, શું લાગી રહ્યું છે?
બેન, આપનો પ્રશ્ન છે એટલે સ્પષ્ટ કરવા માંગુ છું. ગુજરાતની અંદર આનંદીબેન પટેલ પણ ખૂબ સક્ષમ છે. આજે પણ અમારા મુખ્યમંત્રી છે. એમણે સામેથી ઈચ્છા વ્યક્ત કરી છે. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી આચારસંહિતા બની, આવનારા જે સીએમ હશે એ પણ એટલા જ સક્ષમ હશે કે જે ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારે છેલ્લા 20 વર્ષની અંદર જે પ્રકારે કામ કર્યા છે, જે પ્રકારે આનંદીબેને ગતિશીલ ગુજરાતની નવી એક પરંપરા, નિર્ણયો લેવા માટેની જે પરંપરા, જે પ્રકારે પ્રજાલક્ષી કામો, ગરીબલક્ષી કામો, મા વાત્સલ્ય કાર્ડ, મા અમૃતમ કાર્ડ, મફતની અંદર હૃદય રોગ, કેન્સર માટેની દવાઓ માટેની જે ઉજ્જવળ પરંપરાઓ એણે કરી છે એને ફોલો કરશે ને જે ગતિશીલ ગુજરાતના જે કામો હશે એને આગળ વધારીને 2017નો અમારો જે એજન્ડા છે ફરીથી એક વખત પરફોર્મન્સના આધારે ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવશે.
કોણ હશે, કોણ હશે? નામ તો નામ જણાવો મહેશભાઈ, કોણ હશે? જી જી
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા નવા મુખ્યમંત્રી તરીકે હશે.
જી બિલકુલ, સમયનો અભાવ છે અશોકભાઈ, માફ કરશો, પરંતુ કોણ હશે તેની ઉપર સસ્પેન્સ હજી પણ કાયમ છે. મહેશભાઈ અમારી સાથે ચર્ચામાં જોડાયા, અશોકભાઈ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. આનંદ, આપનો પણ આભાર ચર્ચામાં જોડાવા માટે. તો અમારી GSTVની આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો GSTV.